નમસ્કાર મિત્રો, એ વિશ્વ પુસ્તક દિન, આપણે પુસ્તકોના સંદર્ભમાં વાત કરીશું. પુસ્તક શું છે? પુસ્તકો માનવ જીવનમાં, માનવ સંસ્કૃતિઓના ઉત્થાનમાં કેવી કેવી ભૂમિકા ભજવી છે અને એમાં કેટલાક અગત્યના પુસ્તકોનું જે વદૂત છે, એનું જે મૂલ્ય છે, એની થોડીક ચર્ચા કરવી છે. ચર્ચા કરતા પહેલાં તો પુસ્તક વિશે જાણી લઈએ કે પુસ્તક એ નિર્જીવ અને બિન અસરકારક પદાર્થ નથી, પરંતુ માનવ જીવનને સ્પર્શતા હકારાત્મક, નકારાત્મક પાસાઓનું ભૂતકાળ અને વર્તમાન કાળનું આગવી વિચારધારા સાથે આલેખન કરતા વિચારોનું કાગળો ઉપર મુદ્રિત થયેલો એક દસ્તાવેજ છે. એટલે કોઈ પણ પુસ્તક હોય એની અંદર કોઈ વિચારધારા હોય છે, કોઈ સારો આઈડિયા હોય છે. અમુક અંશે એવું કહી શકાય કે 99.99% પુસ્તકો માનવજાતના કલ્યાણ, ઉત્થાનનું કામ કરતા હોય એવા પુસ્તકો હોય છે. સેંકડો પુસ્તકો એ માનવ સંસ્કૃતિનો ઉજાગર કરી અને ઘણી બધી હકારાત્મક બાબતો સાથે માનવ કલ્યાણનું, માનવ ઉત્થાનનું કામ કર્યું છે. અને આવા પુસ્તકો પૈકી ઘણા પુસ્તકો એવા છે કે એણે સમગ્ર માનવ સંસ્કૃતિને અસર કરી છે, માનવ અર્થવ્યવસ્થાને અસર કરી છે, સમાજ વ્યવસ્થાને, રાજકારણને અસર કરી છે. તો આવા કેટલાક પુસ્તકો એવા થઈ ગયા કે જેણે દુનિયાની વિચારધારા બદલી નાખી, દુનિયાની અર્થવ્યવસ્થા બદલી નાખી. અને એવા થોડાક પુસ્તકો સાથે સાથે બીજા ભારતીય સંદર્ભમાં પણ કેટલાક પુસ્તકોની વાત કરીશું. 1543ની અંદર પોલેન્ડના ખગોળશાસ્ત્રી નિકોલસ કોપરનિકસ એણે એક પુસ્તક લખ્યું, On the Revolution of Celestial. શું નામ છે? On the Revolution of Celestial. એટલે એનું ગુજરાતી એવું થાય કે ભાઈ આકાશી ગ્રહોની પરિક્રમા. એ સમયગાળો એવો હતો કે ધાર્મિક અંધશ્રદ્ધાઓ, ધાર્મિક માન્યતાઓનું પ્રબળ ચલણ હતું અને યુરોપના દેશોની અંદર ચર્ચનું ખૂબ પ્રબળ ચલણ હતું કે ગમે તેવા સત્તાધારીઓએ પણ ચર્ચના આદેશનો અનુસરવું પડે એટલું ચર્ચનું પ્રબળ ચલણ હતું. એ સમયગાળા દરમિયાન એવી માન્યતા હતી કે આ પૃથ્વી બ્રહ્માંડના કેન્દ્રમાં છે.
આ પૃથ્વી બ્રહ્માંડના કેન્દ્રમાં છે અને એની આજુબાજુ સૂર્ય અને બીજા ગ્રહો ફરી રહ્યા છે. આ વિચારધારાનું ખંડન કરવું એ પણ એ સમયગાળામાં તો ગુનો, સજાપાત્ર ગુનો બનતો હતો. અને આવા ઘણા વિચારકોને એ વખતની જૂની માન્યતાઓ, રૂઢિ રિવાજોનું ખંડન કરવા માટે દેહાત દંડ સુધીની સજા થયેલી છે. તો કોપરનિક્સે જે 40 વર્ષની મહેનત કરી અને જે સંશોધન કર્યું, એના સંશોધનનો સાર એવો હતો કે આ પૃથ્વી બ્રહ્માંડની અંદર સૂર્ય કેન્દ્ર સ્થાને છે અને એની આજુબાજુ પૃથ્વી અને બીજા ગ્રહો ફરે છે, ભ્રમણ કરે છે, એવું એનું સંશોધન હતું. પરંતુ આ સંશોધનને પુસ્તક આકાર આપવા માટે એને 14 વર્ષ સુધી રાહ જોવી પડી. પરંતુ જ્યારે પુસ્તક છપાઈને બહાર આવ્યું ત્યારે કોપરનિક્સ માંદગીના બિછાને હતો અને એની યાદશક્તિ ચાલી ગઈ હતી. એની યાદશક્તિ ચાલી ગઈ હતી. પોતે જે પુસ્તક લખ્યું છે એ પુસ્તકોને એ પોતે એના પદ ઘન સ્વરૂપે એને એ હાથમાં લઈ ના શકે, જોઈ ના શકે, અનુભવી શક્યો. પરંતુ આ પુસ્તકની જે વિચારધારા હતી એણે અનેક વિચારો પર અનેક ખગોળશાસ્ત્રીઓનું માર્ગદર્શન આપ્યું અને પાછળ જતા ગેલેલિયોએ આ વિચારધારાનું ખૂબ પ્રબળ સમર્થન કર્યું. બે એક સદી પછી આ પુસ્તક ખરેખર વિચારધારાને લોકોએ સ્વીકાર લીધી. આ પુસ્તકનું પ્રકાશન થયું ત્યારે તો કોપરનિક્સની એની પોતાની યાદશક્તિ ચાલી રહી હતી, પરંતુ એ પછી ઘણા બધા ખગોળશાસ્ત્રીઓએ એને ખૂબ મોટું સમર્થન કર્યું, એમાંથી માર્ગદર્શન મળ્યું અને આખી પૃથ્વી પર માનવજાતની જે વિચારધારા હતી એ વિચારધારાની અંદર આમૂલ પરિવર્તન આવ્યું. એ પરિવર્તન એવું હતું કે ભાઈ, આ સૂર્ય એ એક ખૂબ મોટો એક તારો છે અને એની આજુબાજુ પૃથ્વી અને પૃથ્વી જેવા બીજા ગ્રહો ભ્રમણ કરે છે. આ થિયરીનું લાંબા ગાળે સ્વીકૃતિકરણ થયું. બીજા એક એવા ફિલોસોફર હતા અને એમણે એક પુસ્તક લખ્યું, Mathematics Principle of Natural Philosophy. શું એનું નામ છે? Mathematics Principle of Natural Philosophy. અને આ ખૂબ જાણીતું નામ છે, તમે આ બધા જ આ નામથી જાણીતા છો. આઇઝેક ન્યૂટનનું આ પુસ્તક છે. 1686ની અંદર એક બગીચામાં બેઠા હતા અને એમને વિચાર આવ્યો કે ભાઈ, સફરજનના ઝાડ ઉપરથી સફરજન એમણે નીચે પડતા જોયું તો એ નીચે કેમ પડ્યું? એ સફરજન ઉપર કેમ ના ગયું? આજુબાજુની દિશાઓમાં કેમ ના ગયું? ચંદ્ર નીચે કેમ નથી પડતો? આવો વિચાર આવ્યો. આ વિચારનો પછી એમણે ખૂબ ઊંડું સંશોધન કર્યું. ખૂબ સંશોધનના અંતે આખી માનવજાતનો અસર કરતો એવો ગુરુત્વાકર્ષણનો નિયમ એમણે શોધી કાઢ્યો અને આ ગુરુત્વાકર્ષણના નિયમના કારણે આજે કંઈ પૃથ્વી ઉપર વિમાનો ઉડે છે, બીજા અવકાશયાનો જાય છે, સમુદ્રની અંદર જે કંઈ વાહનો ગતિ કરી રહ્યા, આ બધાને ગુરુત્વાકર્ષણનો નિયમને ધ્યાનમાં રાખી આ બધા સંશોધનો થઈ રહ્યા છે. આમ તો ન્યૂટન એક ગણિતશાસ્ત્રી હતો, પરંતુ એમણે પોતાના વિષયની સાથે આ એક ખગોળશાસ્ત્રનો સ્પર્શતો નિયમ શોધી કાઢ્યો ગુરુત્વાકર્ષણનો, અને એના કારણે સમગ્ર માનવજાતનો લાંબા ગાળે અતિશય અતિશય ફાયદો થયો. બીજા એક મહાન લેખક થઈ ગયા અને એ માણસે માત્ર ઘણા બધા પુસ્તકો લખ્યા, પરંતુ એમણે લખેલું એક નાટક હેમલેટ નાટકે આ પૃથ્વી ઉપરની માનવજાતને ખૂબ જ અસર કરી અને યુરોપની અંદર તો એની ધૂમ મચાઈ હતી. એ મહાન લેખક એટલે શેક્સપિયર અને એનું જે નાટક હતું, આ બ્રિટિશ લેખક હતો શેક્સપિયર અને એનું પોતાનું નાટક હતું હેમલેટ. માનવ જીવનના દરેક પાસાઓનો સ્પર્શ કરતું અને જગતનું સૌથી મહાન નાટક કહેવાય, જગતનું સૌથી મહાન નાટક કહેવાય. એના કોટેશન એટલા બધા પ્રખ્યાત હતા, એટલા બધા એના વાક્યો હતા કે વારંવાર વ્યવહારની અંદર લોકો કંઈક સારી હકારાત્મક બાબતો માટે, એકબીજાના ઉદાહરણ આપવા માટે, એકબીજાના સંબોધન કરવા માટે એમાંનું એક કોટેશન એવું છે, "To be or not to be." આ એક પ્રસિદ્ધ કોટેશન. આવા આવા હજારો કોટેશનો આ નાટકની અંદર હતા અને એનો કાયમ માટે આજ ઘડી સુધી એનો વારંવાર ઉપયોગ થતો. આ એક મનોવૈજ્ઞાનિક નાટક હતું. શું હતું? મનોવૈજ્ઞાનિક નાટક હતું અને એણે પણ માનવ જિંદગીની, માનવ જીવનની અંદર ખૂબ મોટી અસર કરી છે. પરંતુ આ બધાયથી સૌથી વધારે પ્રબળ અસર કરતું અને સમગ્ર દુનિયાની અર્થવ્યવસ્થાનો આખો ઢાંચો બદલી નાખી, આખી વિચારધારા બદલી નાખી. એ સમયગાળામાં આપણે જે વાત કરીએ, એ સમયગાળાની અંદર સમગ્ર પૃથ્વી ઉપર જ્યાં જ્યાં માનવ વસાહત હતી ત્યાં આગળ ક્યાંક રાજાશાહી હતી અથવા તો ક્યાંક મૂડીવાદી શાસન વ્યવસ્થા હતી. એના કારણે માણસનું માણસ તરીકેનું આર્થિક શોષણ ભયંકર થતું હતું અને માણસના આર્થિક ગુલામીમાં સબડાઈ દેવામાં આવતો, અતિશય ગરીબીનું સર્જન થતું હતું અને અતિશય અમીરીનું સર્જન થતું હતું. તો એ સમયગાળાની અંદર જર્મનનો એક કાર્લ માર્ક્સ નામના એક સામાન્ય નાગરિક, એવો નાગરિક કે એ માણસે પોતાના જીવ્યો ત્યાં સુધી આર્થિક ગરીબાઈમાં એ માણસ સબડતો રહ્યો. એની અંતિમ યાત્રા, એના મૃત્યુ સમયે માત્ર 14 વ્યક્તિઓ એની સ્મશાન યાત્રામાં હતું. એના પોતાના મકાન પોતાની પાસે ન હોવાના કારણે અનેક વખત એના મકાન માલિકે એનો ઘરનો સામાન બહાર ફેંકી દીધો. આવો માણસે એની પોતાની જે વિચારધારા હતી એ વિચારધારા એણે દાસ કેપિટલ નામના પુસ્તક દ્વારા રજૂ કરી અને આ વિચારધારાના કારણે રશિયાની અંદર બોલ્શેવિક ક્રાંતિ થઈ. ઝારનું જે અત્યાચારી શાસન હતું એ ઝારના શાસનને ઉલટાઈ નાખી અને સ્ટાલિને ત્યાં આગળ બળવો કરી અને સોવિયત સામ્યવાદી વિચારધારાનું, સામ્યવાદી વિચારધારા એટલે રાષ્ટ્રની તમામ સંપત્તિ, ઉત્પાદનના તમામ સાધનો, જમીન, મૂડી, શ્રમ અને નિયોજન એની માલિકી રાજ્યની હોય, રાજ્ય અગત્યનું, વ્યક્તિ અગત્યની નહીં, અને રાજ્યના ભોગે વ્યક્તિએ પોતાનો ભોગ આપવાનો, આ વિચારધારાનો કેન્દ્રમાં રાખી અને રાજ્ય વ્યક્તિના કલ્યાણની, વ્યક્તિની જરૂરિયાતો, તમામ જરૂરિયાતો પૂરી કરવા, એનું ખાવું પીવું, એની સામાજિક આર્થિક તમામ જવાબદારીઓ પૂરી કરવાની જવાબદારી રાજ્યની હોય એવી વિચારધારાનું અસ્તિત્વ આવ્યું. એ વિચારધારા એટલે સામ્યવાદી વિચારધારા. અને આ વિચારધારાએ અડધી પૃથ્વીના દેશો, રશિયા, ચીન, પોલેન્ડ, હંગેરી અને એવા બધા ઘણા બધા દેશો હતા, એમણે સામ્યવાદી અર્થવ્યવસ્થા અપનાવી. આ એક જ વ્યક્તિ એવો આખી આ માનવ અસ્તિત્વ પછીનો એક જ વ્યક્તિ એવો થઈ ગયો કે એની પોતાની આગવી વિચારધારાના કારણે સમગ્ર દુનિયાની જે આર્થિક પદ્ધતિઓ હતી, ઉત્પાદનના સાધનોની જે વહેંચણી હતી, એની અંદર આમૂલ પરિવર્તન આવી ગયું. બીજા એક મહાન ચિંતક છે, એણે માનવ જાતને એક આખી નવી વિચારધારા આપી, નવું પ્રદાન આપ્યું અને એ પુસ્તકનું નામ છે ઇન્ટરપ્રિટેશન ઓફ ડ્રીમ્સ. એટલે આ નામનું પુસ્તક હતું. માણસના આવતા જે સ્વપ્નો છે એ સપનું એમ કે એવું માનવામાં આવતું કે આ બધા ઈશ્વરીય સંકેત છે. એ વખતની માન્યતા એવી હતી કે માણસને જે સ્વપ્ન આવે ને એ બધા ઈશ્વર દેવી તત્વો મોકલી રહી છે. તો એ સમયે માણસના મગજની અંદર ચેતન અને અર્ધચેતન નામના બે બે મન હોય છે. મનનું એને કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડનું એને બે વિભાગ કર્યા, મનોવિશ્લેષણ કર્યું અને આ મનોવિશ્લેષણ કરી માનવજાતની જે વૈજ્ઞાનિક પદ્ધતિની અંદર એણે આવી એક આગવી વિચારધારા વિકસાવી. વિજ્ઞાનની અંદર, મનોવિજ્ઞાનના ઇતિહાસની અંદર આ પ્રથમ મનોવિશ્લેષણ કરતી વિચારધારા હતી અને આ વિચારધારા વિકસાવનાર મહાન ચિંતક સિગમન્ડ ફ્રોઈડ, એને મનોવૈજ્ઞાનિક કહી શકાય. શું કહી શકાય? મનોવૈજ્ઞાનિક. સિગમન્ડ ફ્રોઈડે ઇન્ટરપ્રિટેશન ઓફ the dreams એટલે સપનાઓનું એનાલિસિસ એણે એ રીતે કર્યું અને આખી એક નવી વિચારધારા થઈને આ વિચારધારાની ઉપર ઘણા દેશોના ઘણા લોકો કામ કરતા કરતા અનેક સંશોધનો થયા, અનેક લોકોમાં આમાંથી માર્ગદર્શન મળ્યું. આપણે આ વાત કરીએ ભારત બહારના ચિંતકો કહી શકાય, લેખકો કહી શકાય અને જેના પુસ્તકોએ આ સમગ્ર પૃથ્વીની માનવજાતનો અસર કરતા, હકારાત્મક અસર કરતા ખૂબ જ હકારાત્મક પરિણામ આપ્યા છે. પરંતુ ભારતની અંદર એવા ઘણા મહાન નેતાઓ થઈ ગયા કે એમણે જે પુસ્તકોનું સર્જન કર્યું અને એ પુસ્તકોના સર્જને પણ માનવજાતના, ખાસ કરીને ભારતની અંદર એણે ખૂબ મોટું પ્રદાન આપ્યું છે. તો મહાત્મા જ્યોતિરાવ ફૂલેના નામથી તમે બધા વાકેફ છો. મહાત્મા જ્યોતિરાવ ફૂલે જે પુસ્તકોનું સર્જન કર્યું એની અંદર ગુલામગીરી નામનું જે પુસ્તક હતું, એમણે એ વખતની સમાજ વ્યવસ્થા, અર્થવ્યવસ્થા અને મનુવાદી વ્યવસ્થાનું એમણે બહુ સટીક વિશ્લેષણ કર્યું. સાથે સાથે મનુવાદીઓ દ્વારા કરવામાં આવતા શોષણ અને એના ઉપાયોનું પણ એમણે બહુ સારું વિશ્લેષણ કર્યું. એ સાથે એમણે બીજા પુસ્તકો બ્રાહ્મણો કા કસબ, એટલે બ્રાહ્મણો દ્વારા કેવી કેવી પદ્ધતિઓ અપનાવી અને કેવી કઈ રીતે એ સમયના ગરીબો, શોષિતો, પીડિતોનું ધાર્મિક શોષણ કરવામાં આવતું એનું એનાલિસિસ કર્યું. સતસાર ભાગ 1, 2 અને કિસાનો કો કોડા, ખેડૂતોને એ વખતે આને ખેતી કરવા માટે એ ખેતી કરે, મજૂરી કરે ને એના બદલામાં જમીનના એવા ટુકડા આપવામાં આવતા કે જે બિન ઉપજાઉ હોય અને એના કારણે ખેડૂત કાયમ ગરીબી અથવા તો ગુલામી હોય એવી પરિસ્થિતિ નિર્માણ થતું. તો આ પુસ્તકની અંદર એનું પણ જિક્ર કરવામાં આવ્યું છે. સાથે સાથે શિવાજી મહારાજના પવાડા પણ મહાત્મા જ્યોતિરાવ ફૂલે ગાઈ અને લોકોને સભાન કરતા હતા. પરંતુ આ જે પુસ્તકો કયા એ વખતની જે મનુવાદી સમાજ વ્યવસ્થા, ધર્મ વ્યવસ્થા હતા એની સામે પ્રચંડ વિરોધ ઊભો થયો, પ્રચંડ પડકાર એમણે ઊભો કર્યો. એ પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ, હવે એમાં તો બહુ વિશેષ કહેવાનું નહીં, પણ બાબા સાહેબ આંબેડકરના રાઇટ એન્ડ સ્પીચ જે 22 વોલ્યુમ પબ્લિશ થયા છે, એની સિવાય એનિહિલેશન ઓફ કાસ્ટ નામનું પુસ્તક, જાતિવાદનો ઉચ્છેદ, એનો બાબા સાહેબ આંબેડકર જાતિની સંરચના અને જાતિનો વિચ્છેદ કઈ રીતે થઈ શકાય એનું બહુ સટીક વિશ્લેષણ કર્યું છે. આ પુસ્તક ખરેખર તો લાહોરમાં જાતપાત તોડક મંડળોને સમક્ષ પ્રવચન 1935માં આપવાનું હતું, એ સમયનું પ્રવચન હતું, પરંતુ એ પ્રવચન કેટલાક કારણોસર ન આપી શકાયું, એ પુસ્તક રૂપે પ્રસિદ્ધ થયું. પરંતુ આ પુસ્તક એક જ વખત વાંચવાથી એક મહાન વિભૂતિનું અવતરણ થયું. આ પુસ્તક એક વખત જ વાંચવાથી મહાન વિભૂતિનું અવતરણ થયું અને એ મહાન વિભૂતિએ ભારતની રાજકારણની પરિભાષા બદલી નાખી, ભારતના મનુવાદી લોકોને પણ બહુજન કલ્યાણની વાત કરતા કરી નાખ્યા. બહુજન વિચારધારાનો, પછાત વર્ગોની વિચારધારાનો પ્રાદુર્ભાવ થયો અને એ મહાન અસ્તિત્વમાં, એટલે માન્યવર કાંશીરામ. માન્યવર કાંશીરામે આ પુસ્તક વાંચ્યું, એનહાલિસેશન ઓફ કાસ્ટ, અને એ પછી એમની આખી વિચારધારા બદલી ગઈ. એક પુસ્તક શું કરી શકે? દાસ કેપિટલ નામના કાર્લ માર્ક્સનું પુસ્તક, જ્યાં એક ગરીબ મુફલિસ જેવો માણસ હતો, એણે આખી દુનિયાની અર્થવ્યવસ્થા બદલી નાખી. માન્યવર કાંશીરામના આપ જે પુસ્તક વાંચ્યું, એમણે ભારતની આખી રાજનીતિ બદલી નાખી. લોકોના બહુજન શબ્દો અને બહુજન વિચારધારા, બહુજન સમાજની વાત કરતા કરી દીધા. કાંશીરામે માત્ર એક જ પુસ્તકનું સર્જન કર્યું, ચમચા. એની અંદર જે ચમચાઓ છે, ચમચાઓને કઈ રીતે ઓપરેટ કરવામાં આવે છે, ચમચાઓની શું ભૂમિકા હોય છે, એ ચમચાઓને કોણ ઓપરેટ કરવા, બહુ એનું સટીક વિશ્લેષણ આપ્યું, વાંચવા જેવું છે. આ સાથે સાથે અનેક પ્રકારનું બહુજન વિપુલ સાહિત્યનું સર્જન થયું છે. બીજા એક મહાન ચિંતક, મહાન કર્મશીલ એવા એવી રામાસ્વામી નાયકર પેરિયાર, જે પેરિયાર તરીકે એટલે મસીહા તરીકે જે ઓળખાય છે, એમણે કેટલાક પુસ્તકો લખ્યા. એની અંદર the Ramayana A true reading, આ ખૂબ વિવાદાસ્પદ બનેલું પુસ્તક છે. રામાયણ ઉપર એનું એનાલિસિસ કર્યું છે અને સાચી રામાયણ તરીકે એનું હિન્દીમાં, સચ્ચી રામાયણ તરીકે એનું હિન્દીમાં વર્ઝન પણ ઉપલબ્ધ છે. એ સિવાય પણ એમણે ઘણું બધું સાહિત્ય રચ્યું છે. તો આ વિચારધારાના પુસ્તકોની વાત થઈ. પહેલાં જે પુસ્તકોની વાત કરી એ માનવ સમાજને અસર કરતા પુસ્તકોની વાત કરી. તો આ જે પુસ્તકો મહાત્મા જ્યોતિરાવ, બાબા સાહેબને, કાંશીરામના પુસ્તકોની વાત કરી, એ વિચારધારા સંદર્ભિત પુસ્તકોની વાત કરી. પરંતુ આજના યુવાનો, આજના કિશોરોના વ્યક્તિત્વ ઘડતર માટે પણ વિપુલ પ્રમાણનું સાહિત્ય ભારતમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને બીજી ભાષાઓમાં ઉપલબ્ધ છે. દરેક કિશોર, દરેક યુવાન આ સાહિત્ય વાંચવું જરૂરી છે. આ સાહિત્ય વાંચે તો એને એની પોતાની જે એની પ્રકૃતિ છે, એની પોતાની જે વિચારધારા છે, એના મન અને મસ્તિષ્ક કઈ દિશામાં કામ કરે છે, એને કઈ લાઈનમાં જવું છે, એને અર્થશાસ્ત્રી બનવું, એણે ઇતિહાસકાર બનવું છે, એને ખગોળશાસ્ત્રી બનવું છે, એણે તબીબી બનવું છે કે એને ખગોળશાસ્ત્રી બનવું છે, અથવા તો એણે કયા પ્રકારમાં એણે ટેકનોલોજીમાં જવું છે કે નોન ટેકનોલોજી, આ બધી બાબતો જો એ પોતે વિચારધારાના પુસ્તકો યોગ્ય સમયે વાંચે તો એમાંથી એને ચોક્કસ માર્ગદર્શન મળી શકે. સાથે સાથે સમયનું ઘડતર કઈ રીતે કરવું, એણે પોતાના ગોલ કઈ રીતે નક્કી કરવા, એ વ્યક્તિત્વ વિકાસના પુસ્તકોની અંદર આ બધી લાઈનો પડી છે. અને આવા પુસ્તકોમાં નોર્મન વિન્સ્ટેનનું એક પુસ્તક છે, પાવર ઓફ પોઝિટિવ થિંકિંગ, હકારાત્મક વિચારધારાની શું અસર પડે. પાઉલો કેઓલોનું એક પુસ્તક છે એકલવીર, એની એકાદ કરોડ નકલો વેચાઈ હોય એવું કહેવાય છે. એ જિંદગીના ઉત્તમ મૂલ્યો શોધવાની કથા છે, જિંદગીના ઉત્તમ મૂલ્યો શોધવાની કથા છે. પાઉલો કેઓલોનું બીજું એક પુસ્તક છે સંન્યાસી જેમણે પોતાની સંપત્તિ વેચી મારી. પછી એક બીજું પુસ્તક છે Rich Dad Poor Dad, Robert T કિયોસાકીનું આ પુસ્તક છે. જિંદગી જીવવાની જડીબુટી ખૂબ પ્રખ્યાત થયેલું છે અને ખૂબ વંચાયેલું પુસ્તક છે. ડેલ કાર્નેગીનું અનેક ભાષાઓમાં અનુવાદ થયેલો, મૂળ તો આ અંગ્રેજી પુસ્તક છે. Power of Your Subconscious Mind, જે સિગમન્ડ ફ્રોઇડે જે વિચારધારા ડેવલપ કરી એ સબકોન્શિયસ, અર્ધચેતન મન, કોન્શિયસ અને સબકોન્શિયસ એટલે ચેતન મન અને અર્ધચેતન મનની જે વિચારધારા સિગમન્ડ ફ્રોઇડે સંશોધિત કરી અને એણે એક માર્ગદર્શન આપ્યું, એ વિચારધારા ઉપર Power of Your Subconscious Mind નામનું ડૉક્ટર જોસેફ મર્ફીનું આ પુસ્તક છે. નેપોલિયન હિલનું એક પુસ્તક છે વિચારો અને ધનવાન બનો. તમારે ધનવાન બનવું હોય તો પહેલાં તમારા મગજમાં રોડ મેપ તૈયાર કરવો પડે. તમારે આ ધંધો કરવો છે, આ રીતે જવું છે. શોર્ટકટ અને લોંગ કટ હોય. શોર્ટકટની અંદર ઘણા બધા ખલાસ થઈ ગયા છે. શોર્ટકટથી રૂપિયાવાળાઓ થવા માટે આ દુનિયામાંથી ખોવાઈ ગયા, વહેલા ખોવાઈ ગયા છે. એટલે વિચારો અને ધનવાન બનો તો એની અંદર તમને પોઝિટિવ થિંકિંગના માર્ગદર્શન મળે. આથી પણ એક બીજું અગત્યનું સારું પુસ્તક છે જીત તમારી, શિવ ખેરાનું પુસ્તક, ખૂબ અગત્યનું પુસ્તક છે. આ સિવાય બીજા સેંકડો પુસ્તકો ભારતની અંદર ઉપલબ્ધ છે. આ સિવાયના બીજા સેંકડો પુસ્તકો ભારતમાં ઉપલબ્ધ છે અને એની અંદરથી તમને આ પ્રકારનું ચોક્કસ થિંકિંગ મળી શકે છે. પરંતુ આ બધા પુસ્તકોની અંદર જે પર્સનાલિટી ડેવલપમેન્ટના જે પુસ્તકો છે એમાં કેટલાક પુસ્તકો એવા છે કે એની બજારમાં ખૂબ માંગ હોય છે અને એના કારણે ડુપ્લિકેટ પુસ્તકો બજારમાં ઉપલબ્ધ હોય છે. ડુપ્લિકેટ પુસ્તકોની અંદર શું હોય છે કે કોઈ પણ એક પ્રકરણ હોય, કોઈ પણ એક પાઠ હોય તો એનું સંક્ષિપ્તીકરણ કરી નાખવામાં આવ્યું. કેટલું? 400 પાનાનું પુસ્તક હોય તો એના 300 પાનાની અંદર છાપી નાખવામાં આવે. એટલે એની અંદર જે આ લોકો આ ડુપ્લિકેશનનો ધંધો કરતા હોય એ લોકોને અનેક રીતે આર્થિક રીતે ફાયદો મળે. 400 રૂપિયાનું જે ઓરિજિનલ પુસ્તક હોય કે 500 રૂપિયાનું હોય અથવા 600 રૂપિયાનું ઓરિજિનલ પુસ્તક મળતું હોય, એ જ પુસ્તક એથી અડધી કિંમતે આ લોકો વેચતા હોય. જુદા જુદા બાનાસર વેચતા હોય. અમારી પાસે આટલો સ્ટોક છે, દુકાન બંધ કરવાની. ઘણા બધા એ લોકોની પાસે, બનાવટ કરનાર લોકો પાસે ઘણા બધા બાનાઓ હોય. અને એ રીતે તમે કોઈ પણ પુસ્તક વિક્રેતાના જાઓ ત્યાં અને આવું પુસ્તક હોય તો સવાલ કરો કે ભાઈ ડી તો નથી, ડી એટલે ડુપ્લિકેટ, એ આ શબ્દ પ્રચલિત શબ્દ પુસ્તકો માટે. એટલે આ પુસ્તકો ખરીદતા પહેલાં જે વિચારધારાના પુસ્તકો છે એમાં આવું નથી થતું, પરંતુ વ્યક્તિત્વ વિકાસના જે પુસ્તકો છે આની અંદર આવા ફ્રોડ ઘણા બધા થતા હોય છે. તો મિત્રો, તમારા ઘરની અંદર પુસ્તકો એ તમારો ઉત્તમ મિત્ર છે. તમારા કોઈ પણ મિત્રો હોય, તમે પુસ્તક તમને કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિની અંદરથી તમને સાંત્વના આપે છે, તમને માર્ગદર્શન આપે છે, તમને જીવનમાં ટકી રહેવાનું પ્રેરણા બળ પાડે છે. એટલે પુસ્તકો એ જીવનની અંદર ઉત્તમ મિત્રો છે. તમારા ઘરમાં વધુમાં વધુ પુસ્તકો હોવા જોઈએ, વિચારધારાના પુસ્તકો હોવા જોઈએ, એ તમારી આવનારી પેઢીઓના જતન માટે જરૂરી છે. કારકિર્દીલક્ષી પુસ્તકો રહ્યા એ જ માત્ર જીવન ઘડતર લક્ષી પુસ્તકો છે. માટે તમે પુસ્તકો વસાવો. ગાડીઓ બંગલા તો વસાવ્યા છે, પરંતુ એની કરતાં પણ આ અસલ અને મોટી સંપત્તિ છે, કાયમી ટકી શકે એવી સંપત્તિ છે. અપેક્ષા રાખું કે તમારા ઘરમાં ના હોય તો તમે આવા પુસ્તકો વસાવો. તમારા બાળકોનો વ્યક્તિત્વ ઘડતરના વધારેમાં વધારે પુસ્તકો લાવી આપો, તમારા બાળકો એમાંથી પ્રેરણા લે અને યોગ્ય માર્ગદર્શન 35 કે 40 વર્ષ પછી એ નક્કી કરવા જાય કે મારે ક્યાં જવું, કઈ રીતે જવું છે, તો એ જ બાળક 18-20 વર્ષથી આ વિચારતો થાય તો એનો જિંદગીનો મહામૂલો સમય વેડફાઈ નહીં જાય. માત્ર 1000-2000 રૂપિયાની કિંમતના પુસ્તકો તમારા બાળકની એ 10-15 વર્ષની જિંદગીનો જે મહામૂલો સમયગાળો એ બચાવી શકશે. આ પુસ્તકોનું મૂલ્ય આ છે. કોઈ પણ યુવાન અથવા કિશોરના જીવન ઘડતરનો સમયગાળો એનો જે કિશોરાવસ્થા છે ત્યાંથી થાય અને એ સમય દરમિયાન એના આવા યોગ્ય પુસ્તકો મળે વ્યક્તિત્વ ઘડતરના, તો ઘણો બધો ફાયદો થશે. માટે તમે તમારા ઘરમાં, તમારા પરિવારમાં પુસ્તકો વંચાવો, તમારા બાળકોના પુસ્તકો વાંચવા માટે અનુરોધ કરો. સાથે તમને બીજો અનુરોધ એ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રોના, તમારા બાળકોના કલ્યાણ માટે મોકલો એવી અપેક્ષા. આવજો.